ગાંધીનગર ખાતે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની પૂર્વ સંધ્યાએ માતૃભાષા મહોત્સવમાં રાજ્યના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે Gujarat સાહિત્ય અકાદમીના નૂતન ઝવેરચંદ મેઘાણી ભવનનું લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના મંત્રી મુળુ બેરા ઉપસ્થિત રહ્યા હતા. મુખ્યમંત્રીના હસ્તે ગુજરાતી સાહિત્ય અકાદમીના નવા સંકલ્પ ઓડિયો બુક અને ઈ બુકનું લોકાર્પણ તેમજ શ્રેષ્ઠ પુસ્તકના વિજેતાઓને પારિતોષિક એનાયત કરાયા હતા. મુખ્યમંત્રીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની શુભકામનાઓ પાઠવતા જણાવ્યું હતું કે કોઈ અન્ય ભાષાથી અંજાઈ જવા કરતાં પોતાની માતૃભાષા પર ગર્વ હોવો ખૂબ જ જરૂરી છે. માતૃભાષાનું મહત્વ દરેક રાજ્યનો નાગરિક સમજે અને Gujarat વાયુવેગે પ્રગતિ કરે તે માટે રાજ્ય સરકાર કૃતસંકલ્પ છે.